લીંબડી નાનાવાસ વિસ્તારમાં રહેતા પશુપાલક રમેશભાઈ ધીરુભાઈ ફોડિયાએ જણાવ્યું કે રમેશભાઈનો પુત્ર અનિલભાઈ જેઓ પોતાના બે ઘેટાના બચ્ચા લઈને ચોરણિયાના માર્ગ ઉપર આવેલ ભોગાવા નદીને કાંઠે ઘાસ ચરાવવા ગયા હતા, ત્યારે છેલ્લા કેટલાક દિવસથી પીજીવીસીએલના ઇલેક્ટ્રિક તાર કોઈ કારણસર તૂટી પડેલા હતા. તે સમયે બંને ઘેટાના બચ્ચાઓને ઇલેક્ટ્રિક શોક લાગતા બંને બચ્ચા મૃત્યુ પામ્યા હતા. રમેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ઘટના થવામાં ખેતર માલિક કે પીજીવીસીએલની બેદરકારી, આ બેદરકારી કોની છે? આ પશુની જગ્યાએ કોઈ માણસ કે બાળક હોત તો આ જવાબદારી કોની હોત તેવા સવાલો ઉઠી રહ્યા છે. હાલ પશુપાલક દ્વારા મરણ પામેલ પશુઓનું વળતર આપે તેવી માંગ ઉઠી છે.
ઘટના ઘટી, મારા બે ઘેટા મરી ગયા શોર્ટ થઈને.
ક્યાં આગળ?
સીમમાં.
એટલે શોર્ટ કઈ રીતે લાગ્યો?
વાડી વિસ્તારમાં તાર હેઠે પડતા.
શોર્ટ કઈ રીતે લાગ્યો? તો જે તાર પડેલા કોઈને ખબર હતી?
કોઈને ખબર નથી.
કેટલા દિવસથી છે?
હવે એ તો કેટલા દિવસ પડ્યો આપણને ખબર નથી કાંઈ.
તો આ બાબતે તમે શું કાર્યવાહી કરી? તમને સામો જવાબ શું મળ્યો?
કાંઈ જવાબ મળ્યો નથી હજી.
કાર્યવાહી તમે શું કરી પણ?
કાર્યવાહી તો કરી, જીબીને બોલાયા, પોલીસ સ્ટેશન જઈ આવ્યા.
હમ હમ
પોલીસ સ્ટેશન એમ કીધું કે આનું પ્રમાણપત્ર લાવો. પ્રમાણપત્ર આપણે બે પશુપાલક હોય ત્યાંથી લાવવું, ઘરના પાળેલા હોય તો.
હમ તો તમારી અત્યારે શું માંગ છે?
માંગમાંથી વળતર મને મળવું જોઈએ.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.